Hello, very very good morning, my YouTube friends. Welcome back to our new vlog. દાયરન સીતા, જય શ્રી કૃષ્ણ બધાય.
એ એ એ એ જોતા એની ગા રાખે ને
નળીનું નળીનું કામ લેવાઈ ગયું.
મોહ રાખે એવું
જોતા ખરે હવન પર એવડી નળી તોડી નાખી.
ની નથી તોડી.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધા દાયરાની, કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સવારના સાડા નવ ને અમે હા ઉખેરા ધૂ જારા જાડા મોટા નોરતાના. ત્યાં ખાટલો જે ધોવાનો બાકી છે, ડબલા ડબલ્યુ ને આ મસ્ત મજાની બુરાસીથી ઘહી નાખ્યું હાબુ એથી, કારણ કે ના સુલા હોય ને એટલે વઘારે આન તેન ઉડે તી ને અહીંયા ને અહીંયા ખાવા બેસીએ ત્રણેય ટાણા ને અવર જવર બધી આથી જ છે. ને પાછું હા રહોડું બધું આ હે ને પાછું આ ટ્રેક્ટર પડ્યું હતું ત્યારે જગ્યા ખાલી થઈ તે ધોવે નાખીએ ભેગા ભેગ. તો મોટરની નળી ચાલુ કરી પાણી નીતી, પાણી ઢહણું નથી પડતું ને વિશાલભાઈ હવારે હીરામણ પાણી કરે પુવેગા તી વાંધો ને ને બાકી જો અમે અમારા કામમાં કન્ટિન્યુ હે. થોડાક ફ્રી માણસો હે એમાં ઘૂમરા મારે ને અમારા જેવા કામ કરે. કરવા લાગ્યું ઠીક, તો વાંધો નહીં.
વિશાલની અહીંયા ઓલે છે મસ્તી. ઘડીક એમ બાપ પાસે જાય, ઘડીક વારે પાછો અહીંયા આવે.
ઓય રામ.
વિશુ, વિશુ, તાતા ઊંઝા હો, ઊંઝા, તાતા તાતા તાતા
થો મો પાતો.
તાતા
દેખાય ને કે નથી દેખાતું?
તાતા તાતા, વિશુ, તાતા તાતા, ઊંઝા હો. હા,
આવે લેવા આવે, આવે લેવા આવે કેતા.
આવે ને મારો દીકરો આવે ને. હાલ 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 હાલ, એ હાલ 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 હાલ. અબ અબો કર દે મને, મને એક અબો કર દે. અહીં જો, અહીં જો, અબો કર દે. ઓહો, એટલે મારું દીકરું ડાયું. મને એક અબો કરી દે. અહીં અબો કરી દે. આ કોરા અહીં જો, આ અબો કરી દે. આ આ કર દે. આ આ આ હરખો ગાલમાં કરી દે ખોબો. એમ કર, અહીં કર દે. લીલો ગહેરે કે વિસુ ગહેરે કઈ ખબર નથી પડતી. આવે ગો હાથમાં ગાદલામાં, ગાદલું તો ગાય પડ્યું માહે. ગીના રખડો તમે બાપ દીકરો બે. એ વિસુ, મમ્માને જ નાખવાનું હોય. વિસુ તાતા તો તો તરત ના જોવો કે દેખો જાય કે નહીં. વિસુ તાતા.
પાંદડું તો ન્યા નીકળ્યા કે નહીં આવે છે.
આલે.
દેખાય જરા જરા.
એ આલે પાંદડું, આલે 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 આલે.
આ ટુકડું હોય ન્યા કાં હું ધક્કો ખાઈ.
ટુકડું હતી, તમે ધક્કો કાથી ખાવ? આખા ધ્રાબામાં રખડે હવે શું હે ને, એને હાટું ગાદ. જો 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 જો, એ વાંધો આવે ક્યારેક ક્યારેક, ઝડપ બહુ થઈ જાય
હા,
છે. અત્યારે ઓલરેડી ચાર ને અમે મમ્મી દીકરો ઈચ્છા ને હવે માથું વરાવવું, પછી ફરિયાને ખીચડીનું કામકાજ લેવું, પછી વિશુને રાપ કરવી ને ખવડાવી ને એને કપડાં થોડાક સીધી ધોવા. તો હાલો, પેલા મોઢું ધોયું જતા સા પાણી બાકી છે, પીએ લે જરાક. એ એ એ એ વિસુ વાંથી ગહેરતો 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 હેઠ આ પૂગ્યો હોય.
આ તો સ્પીડ વકરી છે.
હજે કાંક જવાનો વિચાર હે વિસુ? એ તું નહીં કા એવું બકટ ને આજ હતું કે કે છોકરા દુબલા પતલા હોય તો કમજોર કહેવાય. ઓનલી સેવન મંથ હજે કમ્પ્લીટ નથી થયા, થાય બે ત્રણ દીમાં. જો કે સેવન મંથ થેગો કહેવાય, સાત મહિનાનો હે એની એટલું એક્ટિવ હે. છ મહિનાનો થાય ને છોકરું બેસતા શીખે. આજે સાત મહિનાનો થયા તો ઘણતા શીખે ગો, બેસતા હતા ઠીક, પણ મળી વાર હોખ ને તાન્યું નુન્યું આન્યું નુન્યું આન્યું નુન્યું. તો હે ને આગળ જવામાં હે ને. હાલો, હવે મારે મારું કામ કરું. બાપો દીકરો બે રોમે તે ઘડી એ હે ને તેડ નથી ફેરવવું પડતું, એટલે એટલે એકલો રોમે.
કામ કરવા કા કામ કામ કરવા
કપડાં ધોવા વીસું ને
બે કામ ઓલું હરખું મૂકે કે અહીંયા આગું હે.
કામ. હા ને સવારે અમે હા હું હવે ને ધૂંજારા ઉખેર્યા હતા રહોડાના, તે બપોર સુધી કર્યા ડબલા ને ડબલ્યુ માંથી ધોયો આખો ત્રાબો. એક વાગે બપોરા પાણી કરીને પરવારે ને પછી હુવે ગયા હતા, ચાર વાગે ઉઠ્યા. મામુન ફૂઈને જ્યારે વિશે તેટલા મામુન ફૂઈને ગા ખેતરમાં થોડીક એક પાટલા લેવાના હેઠે મેરવી થઈ હતી. જ્યારે ની ભાઈ કામ કરે બાપુ?
જાવું તારે? વિસુ તાતા, ટ્રેક્ટરનું હરખુણું મારું પોપિયું આપો મણી લેલામ. હુકાઈ ગયા તમારા હગા સવારના હુકાય. વિસુ તાતા, ટ્રેક્ટર નો હોન્ડા નો તા ઈવો હરખુડો હે, ઈવો હરખુડો હે. તારે હાટું જ લીધું હો આ તે. હા.